નજર કરીએ તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગુજરાતીઓ છે તે ખાવાના ખૂબ જ પ્રેમી હોય છે અને ખાસ આજે આપણે વાત કરીએ તો ભોજનની ચીજ વસ્તુમાં જીવજંતુઓ નીકળવાનો સિલસિલો છે તે અટકવાનું પણ નામ નથી લઈ રહ્યો. સાબરકાંઠાના હિંમતનગરમાં જમવાની ચીજ વસ્તુઓમાં માખી નીકળવાની ઘટના છે તે વારંવાર સામે આવી રહી છે. હિંમતનગરના માર્ટિનોઝ પિઝામાં માખી નીકળી હતી. ગ્રાહકે ઝોમેટો નામની એપ્લિકેશનમાં ઓનલાઈન જ પિઝાનો ઓર્ડર કર્યો હતો અને જમવાનું પાર્સલ આવ્યું હતું, જે બાદમાં તેમાંથી માખી નીકળતા ગ્રાહકે માર્ટિનોઝ પિઝામાં ફરિયાદ કરી હતી અને ત્યારે માર્ટિનોઝ પિઝાના માલિકે પિઝા ત્યાં આના હોવાથી ખાસ વાત છે તે નકારી કાઢી હતી. ગ્રાહકને સમજાવીને ઝોમેટો પર ફરિયાદ કરવા માટે પણ કહ્યું હતું. જે પ્રકારની માહિતી મળી રહી છે તેની પણ આપણે ખાસ વાત કરીએ તો હિંમતનગરની આ વાત છે, જ્યારે ગુજરાતીઓ બધા જ ખાવાના ખૂબ જ શોખીન હોય છે અને આજકાલ ફાસ્ટ ફૂડનો જાણે ક્રેઝ ચાલી રહ્યો હોય તેવા પણ દ્રશ્યો આપણે સૌ કોઈ જોતા હોય છે. પણ ખાસ વાત કરી રહ્યા છે કે ભોજનની ચીજ વસ્તુઓમાં ખાસ જીવજંતુઓ નીકળતા હોય છે તે સિલસિલો યથાવત છે, અટકવાનું નામ જ નથી લઈ રહ્યું. અને સાબરકાંઠાની આજે આપણે વાત કરવાના છીએ. સાબરકાંઠાના હિંમતનગરમાં જમવાની ચીજ વસ્તુઓમાં માખી નીકળવાની ઘટના છે તે ફરી એકવાર સામે આવી છે. હિંમતનગરના માર્ટિનોઝના પિઝામાંથી માખી નીકળી છે. ગ્રાહકે ઝોમેટો નામની જે એપ્લિકેશન છે તેમાંથી ખાસ પિઝાનો ઓર્ડર કર્યો હતો અને ત્યાંથી જમવાનું પાર્સલ મંગાવ્યું હતું. માર્ટિનોઝમાંથી ઓર્ડર કર્યા બાદ જમવાનું પાર્સલ આવ્યા બાદ તેમાંથી માખી નીકળી હતી અને માખી નીકળતા ગ્રાહકે તાત્કાલિક ધોરણે માર્ટિનોઝમાં માર્ટિનોઝ પિઝામાં ફરિયાદ કરી હતી અને ત્યારે માર્ટિનોઝ પિઝાએ કહી શકાય તેના માલિક જે હતા તેમણે કહ્યું હતું કે આ પિઝા અમારા છે જ નહીં, અને ત્યારે માર્ટિનોઝ પિઝાના માલિકે આ વાતને નકારી તેમણે ગ્રાહકને સમજાવ્યો હતો અને ઝોમેટો ઉપર ખાસ ફરિયાદ કરવાની તેમણે માંગણી કરી હતી.